નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે વધુ એક વાવાઝોડાનું સંકટ મંડરાઈ રહ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી ખબર સામે મળી રહી છે. ત્યારે મિત્રો, બંગાળની ખાડીમાં સક્રિય ડીપ ડિપ્રેશનને કારણે ફરી એક વાવાઝોડાનું સંકટ ઊભું થયું છે. જી હા મિત્રો, જો કે તમને વધુમાં એ પણ જણાવીએ કે હવામાન વિભાગ એટલે કે આઈએમડી મુજબ આ સિસ્ટમ આગામી 24 કલાકમાં ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધશે. તેની અસરથી ઉત્તર ભારતના પર્વતીય રાજ્યમાં વરસાદ અને વાવાઝોડાની શક્યતા છે. જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે દક્ષિણ રાજ્યમાં પણ 8 નવેમ્બર સુધી ભારે વરસાદની ચેતવણી આપવામાં આવે છે. જો કે મિત્રો, ગુજરાતમાં હવામાન શુષ્ક રહેશે, પરંતુ લઘુત્તમ તાપમાન 2થી 4 ડિગ્રી ઘટી શકે છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.